આગામી ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આગામી ચોવીસ કલાક માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ચેતવણી આપી છે કે આ વિસ્તારમાં મેઘરાજાની વિશેષ કૃપા જોવા મળશે, જેના કારણે નદી નાળા અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા છે. ખાસ કરીને ખેડૂતો અને સ્થાનિક વાસીઓ જરૂરી સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવી છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, વડોદરા, નર્મદા અને બોટાદ જિલ્લામાં પણ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આ વિસ્તારોમાં વરસાદના કારણે વાહન વ્યવહાર અને જનજીવન પર અસર પડી શકે છે. સ્થાનિક પ્રશાસને તંત્રને સક્રિય રહેવા અને તાત્કાલિક મદદ માટે તૈયારી રાખવા સૂચના આપી છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી દિવસોમાં પણ વરસાદી માહોલ યથાવત રહેશે. ખાસ કરીને રવિવાર અને સોમવારે વરસાદ અને વીજળી સાથેના તોફાનની શક્યતા છે. આ દરમિયાન લોકોના આરોગ્ય અને સુરક્ષા માટે જરૂરી પગલાં લેવા વિનંતી કરવામાં આવે છે. હવામાનની હાલની સ્થિતિ મુજબ ગુજરાતના અનેક વિસ્તારોમાં આકાશમાં વાદળછાયું વાતાવરણ છે અને ભેજનું પ્રમાણ પણ વધારે છે. આગામી દિવસોમાં વરસાદના કારણે તાપમાનમાં ઘટાડો થશે અને વાતાવરણ વધુ ઠંડુ રહેશે. આ સાથે જ સ્થાનિક તંત્રને રાહદારીઓને પણ સાવચેતી રાખવા જણાવ્યું છે.